શહેરના સૈયદપુરા વિસ્તારમાં ગણેશોત્સવ દરમિયાન થયેલા કોમી ચમકલા બાદ સુરત પોલીસ ખૂબ જ સતર્ક થઈને દરેક તહેવારોમાં ખાસ તકેદારી દાખવી રહી છે. ત્યારે આવનાર નવરાત્રીને ધ્યાનમાં લઈને શહેર પોલીસ દ્વારા શહેરીજનો માટેના ખાસ સૂચનો સાથેનું એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. સુરત શહેરના વિસ્તારમાં જાહેર અને ખાનગી સ્થળોએ યોજાતા તમામ ગરબા, રાસ, રામલીલા કે દાંડિયા રાસ કાર્યક્રમના આયોજકોએ કાયદો અને વ્યવસ્થાની જાળવણી, મહિલાઓની સુરક્ષા અને ટ્રાફિક નિયમન અંગે નીચે મુજબની સૂચનાઓ કરવામાં આવે છે. મોટા ગરબાના સ્થળોએ પાર્કિંગની જગ્યા, ખાણીપીણીની જગ્યા, ખેલૈયાઓની જગ્યા અને જોનાર પ્રેક્ષકો બેસે તે જગ્યા સહિત કાર્યક્રમને આવરી લે તેવી સીસીટીવી વિડીયો રેકોર્ડિંગની સુવિધા આયોજકોએ ફરજિયાત કરવાની રહેશે અને સીસીટીવી કેમેરા પૂરતી સંખ્યામાં અને યોગ્ય ગુણવત્તા મુજબ નાઇટ વિઝન કેમેરા લગાવવાના રહેશે અને રેકોર્ડિંગની એક નકલ બીજા દિવસે 12 કલાક સુધી અવશ્ય સ્થાનિક પોલીસ સ્ટેશનમાં જ જમા કરાવવાની રહેશે. તેમજ રેકર્ડની નકલ ઓછામાં ઓછા 30 દિવસ સુધી જાળવી રાખવાની રહેશે. મોટા ગરબામાં આવતા તમામ વ્યક્તિઓની door frame metal detector, hand held metal ડિટેક્ટરથી checking અને ફ્રિસ્કિંગ કરવાનું રહેશે. મહિલાઓ માટે ફરજિયાત મહિલા સુરક્ષાકર્મી દ્વારા ચેકિંગ થાય તેવી વ્યવસ્થા કરવાની રહેશે. તેમજ મહિલાઓના ચેકિંગ માટે અલગથી એન્ક્લોઝર બનાવવાના રહેશે. ગરબા શરૂ થતા પહેલા દરરોજ કાર્યક્રમ સ્થળનું સંપૂર્ણ ચેકિંગ કરી કોઈ શંકાસ્પદ કે બિનવારસી ચીજવસ્તુઓ કે સ્ફોટક પદાર્થો ન હોવાની ખાતરી આયોજકોએ કરવાની રહેશે.
ગણપતિનો ઉત્સવ અને ઈદે મિલાદનો ઉત્સવ સુરતીઓએ બહુ જ સારી રીતે આ વખતે ઉજવ્યો. કોમી એખલાસની ભાવના સાથે આગળના આગામી તહેવારો પણ ઉજવાય એના માટે સુરત શહેર પોલીસ તૈયાર છે. નવરાત્રિનું જે આયોજન છે, આપણે જાણીએ છીએ એમ કે વિશ્વના સૌથી લાંબો તહેવાર કહીએ, રાત્રિમાં ખૂબ મોડા સુધી શેરી ગરબાઓ ચાલતા હોય છે. તો આના માટે આપણે જાહેરનામામાં જે રાજ્ય સરકાર જે છે એ લાઉડ સ્પીકરની લિમિટ 10 વાગ્યાથી એક્સટેન્ડ કરીને 12 વાગ્યા સુધી કરવા માટે બહાર પાડે છે. એના આધારે સુરત શહેર પોલીસ કમિશનર તરફથી પણ આ જાહેરનામું બહાર પાડવામાં આવે છે, જે લાઉડસ્પીકર માટે હોય છે. સરકારની જે નિયમ છે એ પ્રમાણે શેરી ગરબાને પ્રોત્સાહન આપવા માટે શેરી ગરબામાં જે ગરબા મોડા સુધી ચાલતા હોય છે, જે વિધાઉટ લાઉડસ્પીકર પરંપરાગત વાજિંત્ર, ઢોલ નગારા સાથે વાગતા હોય તો એને બંધ કરવાની જરૂરિયાત હોતી નથી. ખાસ કરીને અવાવરું જગ્યાઓ જે હોય છે એની અંદર કોઈ છેડતીના પ્રશ્નો ના બને કે કોઈ અઘટિત ઘટના ના બને એના માટે અમારા બાઇક પેટ્રોલિંગથી માંડીને બોડી વોર્ન કેમેરા સાથે અમારી સી ટીમ જે છે પરંપરાગત વેશભૂષા સાથે અલગ અલગ જગ્યાએ તૈનાત રહેશે. ખાસ કરીને ઘોડેસવારની ટીમ પણ આ વખતે અમે યુઝ કરવાના છીએ. ડ્રોન સર્વેલન્સ પણ અમે આ વખતે યુઝ કરવાના છીએ. બીજી ખાસ વસ્તુ એ છે કે રાજકોટની જે ગેમ ઝોનની ઘટના થઈ એ ઘટનાને ધ્યાનમાં રાખી અને કોઈ પણ કેમ્પસ, કારણ કે સુરતની એક નવરાત્રિનું એક ખાસિયત એ છે કે એ મોટા મોટા ડોમ કે ઇન્ડોર સ્ટેડિયમ્સ જેવા બંધ બહારને એવું કહેવાય કે બંધ સ્ટ્રક્ચરની અંદર મોટી નવરાત્રિનું આયોજન થતું હોય છે, તો એની કેપેસિટી કેટલી છે, એની પાર્કિંગની કેપેસિટી કેટલી છે, એમના ઇમરજન્સીના પ્લાનિંગ શું છે, એમના ફાયરના પ્લાનિંગ શું છે, ઇવેક્યુએશન પ્લાનને ધ્યાનમાં રાખી અને એમને મંજૂરી આપવામાં આવશે. એમનું સ્ટ્રક્ચર જે છે એના સ્ટેબિલિટી સર્ટિફિકેટને વ્યવસ્થિત ચકાસણી કરવામાં આવશે, ત્યારબાદ જ એમને લાયસન્સ મળશે. ગત વર્ષની હું વાત કરું તો આશરે 17 જેટલા મોટા ગરબા આયોજકે મંજૂરી લીધેલી હતી. આ વર્ષે 13 જેટલા મોટા આયોજકની ઓલરેડી આપણને અરજી મળી ચૂકી છે અને એની કામગીરી હાલમાં ચાલી રહેલી.